ચોમાસાના પ્રારંભ સાથે જ કચ્છ જિલ્લામાં મચ્છરજન્ય અને પાણી ભરાવાના કારણે ઉત્પન્ન થતા મચ્છરોના કારણે રોગચાળો વકર્યો છે, ત્યારે લોકોએ આ બાબતે સાવધાની રાખીને યોગ્ય તપાસ કરાવવી જોઈએ. ખાસ કરીને પોતે રહેતા હોઈએ તે વિસ્તારની આજુબાજુ પાણી ભરાવા ન દેવું જોઈએ, તેમજ દવાઓનો છંટકાવ કરવો જોઈએ. આ ઉપરાંત જો દર્દીને તાવ કે અન્ય લક્ષણો દેખાય તો તાત્કાલિક તબીબનો સંપર્ક કરીને દવા લેવી જોઈએ. ભુજના જાણીતા તબીબ ડોક્ટર કશ્યપ બુચે આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
ચોમાસામાં હાલ પાણીજન્ય અને મચ્છરજન્ય જે રોગો થતા હોય છે, ખાસ કરીને અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે, એ દરમિયાન રોગો થવાની સંભાવના અને કયા પ્રકારના રોગો હોઈ શકે તે માટેની માહિતી માટે આપે મને જે પ્રશ્ન પૂછ્યો છે, તો તે માટે આપણે જણાવીએ કે ચોમાસા દરમિયાન પાણીજન્ય રોગો જેવા કે કમળો, કોલેરા, ઝાડા ઉલટી એવા વિવિધ પ્રકારના કે જે પાણી દ્વારા ફેલાતા વાયરસ, બેક્ટેરિયા અને વિવિધ પ્રકારના વોર્મ્સ ઇન્ફેસ્ટેશન, કૃમિને કારણે રોગો થતા હોય છે. જ્યારે મચ્છરજન્ય જે રોગો છે એમાં ખાસ કરીને મેલેરિયા છે, ડેન્ગ્યુ છે, ચિકનગુનિયા છે અને એમના જેવા અન્ય પણ ડેન્ગ્યુ કે ડેન્ગ્યુ લાઇક વાયરસીસ દ્વારા ફેલાતા એવા વાયરલ ફીવર પણ જોવા મળતા હોય છે. આપણે જાણીએ છીએ તે મુજબ માંડવીમાં અમુક પોકેટ્સમાં જે કોલેરાના જે સ્ટૂલ સેમ્પલ મળી આવ્યા અને કલ્ચર કરતાં વાઇબ્રિયો કોલેરી નામના બેક્ટેરિયા મળી આવ્યા, જે પાણી દ્વારા ફેલાય છે. અને સઘન પ્રયાસો ધર્યા હાથ ધર્યા, માન્ય કમિશનરશ્રી પણ ધસી આવ્યા, હેલ્થની ટીમો અને રેપિડ રિસ્પોન્સિવ ટીમ વગેરે તાત્કાલિક પહોંચી ગઈ અને તે માટે માન્ય કલેક્ટરશ્રીએ નોટિફિકેશન જાહેર કર્યું અને પચીસમી જુલાઈ સુધી આપણે તેના માટેના સઘન પ્રયાસો ચાલુ છે અને મામલતદારશ્રી અને એસડીએમ સાહેબ ત્યાંના નોડલ ઓફિસર છે માંડવી તાલુકાના, અને તે માટે અને રાજ્ય સરકારે પણ ત્યારથી સ્ટોપ ડાયરિયા પ્રોગ્રામ, ખાસ કરીને નાના બાળકોની અંદર જે ઝાડા જે છે એ ખૂબ જ જીવલેણ સાબિત થઈ શકે છે, એટલે એકત્રીસમી ઓગસ્ટ સુધી સરકારનો જે સ્ટોપ ડાયરિયા પ્રોગ્રામ છે તે પણ ચાલે છે. આ અગાઉ ઉનાળાની સિઝનમાં આપણે હીટ વેવ એક્શન પ્લાનના અનુસંધાનમાં એસડીએચ કક્ષાએ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અને ડીએચ કક્ષાએ મેલ, ફિમેલ અને નાના બાળકો માટે દર્દીઓ અલગ રીતે રખાવ્યા હતા. હવે આપણે ઝાડા ઉલટી, કોલેરા કે પછી એવા પાણીજન્ય રોગો જેમ કે ટાઇફોઇડ છે અને જે કમળો છે એ ખૂબ જ વિશેષ પ્રમાણમાં અત્યારે જોવા મળે છે અને તે માટેના સઘન પ્રયાસો પણ ચાલે છે. નગરપાલિકા નગરપાલિકાનું સેનિટેશન વિભાગ પણ આ કાર્ય કરતું હોય છે.
પાણીજન્ય રોગો માટે એટ સોર્સ, જ્યાં ડેમમાંથી કે પીવાનું પાણી જે મળતું હોય છે ત્યાં ક્લોરિનેશન અને સુપર ક્લોરિનેશનનો આદેશ છે અને તે માટેના સેનિટરી ઇન્સ્પેક્ટરો, નગરપાલિકાના હેલ્થ ઓફિસરો તેઓ જાય છે અને જે તે એરિયામાં આ ઝાડા ઉલટીનું પ્રમાણ વિશેષ છે ત્યાં તેઓ વ્યક્તિઓના ઘરમાં જઈને પણ આગ્રહ રાખે છે કે તમારે ક્લોરિનની ગોળીઓ નાખવી, ભલે કડવું પાણી લાગે પણ ક્લોરિનેશન કે સુપર ક્લોરિનેશન એનું પ્રમાણ પણ ક્લોરિનનું કેટલું છે તેવું પાણીમાં જોવામાં આવે છે. અને જે શંકાસ્પદ એરિયા છે કે જ્યાં જ્યાંથી ઝાડા ઉલટી વધારે આવે છે તો તેનું ઉદ્ગમ સ્થાન છે તે પાણીનું પણ માઇક્રોબાયોલોજીમાં કલ્ચર કરવામાં આવે છે કે કયા પ્રકારના જંતુઓ એ પાણીમાં છે, જેથી કરીને એનું નિવારણ નિરાકરણ કરાવી શકાય. આના માટે વખતો વખત વહીવટીતંત્ર, આરોગ્ય વિભાગ, પાણી પુરવઠા વિભાગ, નગરપાલિકા વિભાગ અને જે તે કક્ષાના સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ, મામલતદાર સાહેબો એક સંલગ્ન કોઓર્ડિનેશન મિટિંગ કરી અને આનું નિરાકરણ લાવવા માટે પ્રયત્ન આદરતા જ હોય છે અને આ કચ્છમાં એ ચાલી રહ્યું છે અત્યારે. અને અત્યારે જે પરિસ્થિતિ અલબત્ત ચોક્કસ કહી શકાય કે પાણીજન્ય અને મચ્છરજન્ય રોગો છે, પણ વરસાદની સિઝન પણ છે, પણ તેમ છતાંય એટલો બધો ઉછાળો આવ્યો નથી અને પરિસ્થિતિ એકદમ નિયંત્રણ હેઠળ છે.